મેલડીમાં બધાને જય માતાજી કહી દે.
જય માતાજી.
રામ રામ કે, રામ રામ કે બોલ બધાને રામ રામ. અત્યારે હે ને અમે જઈએ છીએ બધા દર્શન કરવા. તો હું તો કરી આવ્યો, મારા મમ્મીની બધા જવાના છે મઢે કાં બેન? તો આપણે અત્યારે ભાઈ બધા તૈયાર થઈ ગયા છે. જો આમ જો ઘમર્યો એકવાર ફદુડી ફરતી જા, આ ફદુડી ફરી એકવાર, હાલ ફરી એકવાર જો ગયેલો હોય.
ઊભા રે ઘડી.
હામું મોઢું ન રખાઈ લ્યા.
ટોટી આમ રખાય.
હા એમ આઘું રે ભાઈ. કારખાને કરી વાળ્યું છે, જો આવી રીતના કર્યું છે ભાઈ, જોઈ લે. તરસિંગડા હાલતા થઈ ગયા છે ને અત્યારે મેડમ ને બે સેવી અમે અત્યારે તો. કા બોલ તો ખરા, નથી બોલવું એમ કે હમણાંથી કઈ બ્લોગ ઉતાર્યા નથી તો ભાઈને હરખું આવતું નથી બ્લોગ ઉતારવાનું. અને હવે તો તરસિંગડા જઈને આપણે મળીશું. અત્યારે તો કયું ગામ વટી ગયા, ગામનું નામ મને ભૂલાઈ ગયું હવે તો. તો હને હવે કન્ટિન્યુ બ્લોગની અંદર બનાવી દેજો. અમે જો બે જયા હેવી અત્યારે તો કા આમ જો બધું એમ વધારે જોવા કાક. હાલો કન્ટિન્યુ બ્લોગની અંદર છે ને બન્યા રહેજો. ફાઇનલી મિત્રો આપણે છે ને તરસિંગડા પહોંચવા આવ્યા હેવી, થોડાક જ સેટા રહ્યા હેવી ભાઈ, જોઈ લો. તો હને હવે કન્ટિન્યુ બ્લોગની અંદર છે ને બન્યા રહેજો. અને આપણે ભાઈ છે ને પૂગવાને હેવી, તો હવે ના જઈને તમને બધું બતાડીશું. તો હને બ્લોગની અંદર બન્યા રહેજો ને ભાઈ, મોજ માણો હવે તો. ચાલો તો ભાઈ હે ને આપણે તરસિંગડા પૂગવા આવી ગયા છે અને અડધો ડુંગર ચડ્યા છે ને ભાઈ હાવ થાકી ગયા. તો ભાઈ હે ને હવે બોલવાનો વેત રહ્યો નથી ભાઈ આપણે. અને જો આ પૂરું થઈ ગયું હો કા, હાવ થાકી ગઈ ને, મજા આવી? થાકી રહ્યા ને? જો ભાઈ કણે વ્યૂ જોવો, કેવો વ્યૂ. ના ના 2 મિનિટ પે બસ. જો હાલો ભાઈ ને માસમાં હવે ગરમી થવા મળે, કાઢ નાખતે. એટલે કન્ટિન્યુ વ્લોગની અંદર છે ને બન્યા રહેજો. તો ભાઈ તરસિંગડા આપણે પૂગવા આવી ગયા છે ફાઇનલી. અને આપણે ભાઈ થાકી ગયા છે, તો ભાઈ બહુ થાકી ગયા છે હવે તો, માંડ માંડ પૂગ્યા છે.
તો ફાઇનલી મિત્રો આપણે હેને દર્શન કરી લીધા છે ને આ કણનો વ્યૂ કાંઈક દેખાડી દેવી કાં કેવી મજા આવી.
બહુ મજા.
તો ભાઈ આ કણે હે ને પવન સારો આવે, બીજું કાંઈ નહીં. જો આ વ્યૂ જોવો તમે, જો આ મોરલો મેકેલો છે.
હા, કાઢ નાખ.
હવે જો આને હે ને માંસ કાઢવાની જ ઉપાધિ હોય, કેમ કે આને મજા જ નથી આવતી ભાઈ માંસ પહેરવાની. તો હે ને કાંઈ વ્લોગ આપણે ઉતારી લઈએ અને પાછું માંસ કાઢી નાખીએ. તો ભાઈ એવું કરવી છે તો હાલો કન્ટિન્યુ વ્લોગની અંદર ને બન્યા રહેજો. અને વ્યૂ જોવો તમે ખાલી, મજા આવી કે ન આવી?
હા.
જો આમ જો આમ આમ જ કરે, વિડીયો બંધ થાય ને એટલે તરત કાઢ નાખે. દર્શન કરી લીધા ને આપણે ઉતરવાનું હોય નીચે. તો હવે નીચે જઈને પાછા મળવી ભાઈ. વ્યૂ જોવો તમે, અહીંયા પવન બહુ મસ્તીનો આવે. તો હવે નીચે ઉતરી ગયા અને થાકી ગયા હોય તો આપણે લઈ લીધું છે શરબત. તો હવે હેને બે હેને શરબત પીને પાછા નીકળી જાય ઘર સાઈડ. તો ભાઈ ફૂલ ટ્રાફિક છે ને આપણે જ આવી ઘર બાજુ, અને હવે ઘર બાજુ હાલતા થઈ ગયા છે અને આપણે જો હવે જવા દેવાનું, કેમ કે ભાઈ મોડું થાય છે. એટલે હે ને અત્યારે વાગી ગયા છે 12. તો હવે હે ને કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગની અંદર ભાઈ. ફાઇનલી મિત્રો 2 વાગી ગયા અને આપણે ઘરે પહોંચી ગયા છે ને ભાઈ અત્યારે તો બધા ખાવા બેસી ગયા છે, તો આપણે ભાઈ જમી લઈએ. આમ તો પગ પકડી રાખે બધા 500 500 માંગે, ફોન લેવા જવું હોય ને તેને. જો આમ તો પૈસા એટલા તો હે એની પાસે, બીજા ઘટે છે ફોન લેવાના, એટલે હે ને પગ બધાના પકડી પકડીને 500 કઢાવે છે. જો ભાઈ એટલા થઈ ગયા છે. જો દાદા બધાને પગ પકડી પકડીને લઈ લે હવે પૈસા. ઈ જો જો પગ પકડી રાખે, પકડ પગ, હવે પગ પકડ એટલે પૈસા આપે. બસ હવે જા. જો દાદા આપી દીધા. બાના પગ પકડ લે. બા બા પાસે નો હોય હવે. હવે કાકા પાસે લઈ લે, કાકા પાસે લઈ લે પૈસા. બાપ થાકી જાય ને ત્યારે આપ્યો 500. સમજો આટલા ભેગા કર્યા છે. જો ભાઈ જો જો આ હે ને એને ફોન લેવો હે ભાઈ, એટલે હે ને હજી 500 500 બધા પાસે ગોતે, ઘટે હે ફોનમાં થોડાક એને. જો બાઈએ 500 આપ્યા.
દાદાએ 500 આપ્યા.
જો આ નવી સ્કીમ આવી છે ભાઈ, 500 500 લઈને ફોન લઈ આવવાનો હે.
હાલો, હજાર જ ઘટે હે સુધા.
જો હાલો હજાર જ ઘટે, હાલ પગ પકડી લેવો એમ. તમારા રોપાના પગ કે હજાર જ ઘટે, લે કસર ઘટે લે, હાલ 1000 રૂપિયા જ ઘટે.
હજાર જ ઘટે હે સુધા. 500 રૂપિયા ઈ દે.
જો ભાઈ 500 મેં નાખ્યા, 500 ભાઈ દાદા આપ્યા છે. હા મમ્મી નાના પકડ જા પગ ઘડે. ટીંકો બીંકો બધા દાંત કાઢે. તું દાંત કાઢે? હવે જો ફોન લેવો હે ને એને પૈસા ઘટે તો બધાને પગ પકડીને લે.
ઝુકેગા નહીં સાલા.
જો મારું પગ એક ખૂટી ગયા પૈસા. હવે પોર લઈ આવશું.
4000.
એ જા તે પગ પકડીને તો પણ પાછા ગોતીને આવ્યો હે સુજો પગ્યા લાગીને. જો એટલે 1000 રૂપિયા થઈ ગયા પાછા. એટલે 1000 રૂપિયા હે કા પાછા ગોતીને આવ્યો હે ને હજી 500 ગોતે, 500 ઘટે હે. હવે ગવડ આવે હે. જો 500 રૂપિયા એના ઘટે હે ભાઈ. કરી કરીને આટલો ડટો કર્યો સુજાએ. 5000 તો એની પાસે હતા જ. કામ કારખાને ગયો હતો ને થોડાક દી એટલે આવ્યા હતા તે 5000 હતા. ને હવે જો બધા પાસે પૈસા 500 500 ને 1000 ને 15 હોય એટલા ઉઘરાવી ઉઘરાવીને બધા પાસે ગોતે છે ને એટલા ભાઈ થઈ ગયા છે પૈસા. જો 8-10 હજાર થઈ ગયા છે. તો હને ભાઈ 7-8 હજાર વાળો જ લેવો છે, બહુ મોંઘો નથી લેવાનો, એવું બધું છે. તો હાલો આવજો, મારે પાસે પૈસા આવી ગયા, હું જવા દઉં. હવે નથી લઈ દેવો, નથી લઈ દેવો. હવે મારે વાપરવાના થઈ ગયા છે. એકને હારે આવું છે ફોન લેવા તો સમજો, ઓશીકું લઈને ઊભો સમજો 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 કરે જો. તો ભાઈ આમાં ફોન લેવા નીકળી ગયા છે ત્રણેય કાકા ને ત્રણેય. તો ફાઇનલી મિત્રો આપણે ફોન લઈ લીધો છે 14C, Redmi 14C ભાઈ. જો આ છે ફોન. લસી લેવા હતા ને ત્યાં પીવા મળ્યા છે. કા જયું હું પીવે? લસી દેખાડ. જોઈ લો ભાઈ, લસી પીવા મળ્યા બધા. તો પી ગયા છે અડધી તો. હા એમ જો બધા લસી પીવે છે. હાલો પીવા કે બધા.
તો બધા લસ્સી પીવાનો.
હા એમ મોઢામાં ભરી કેમ બોલે? બોલ તો, બોલ તો, તું બોલ, બોલ એકવાર. આવ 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 કે તો. આજે થઈ ગયો છે બીજો દિવસ ને અત્યારે ભાઈ મજા આવી ગઈ, કેમ કે ફ્રેશ થઈ ગયું મન ને આમ હાવ મજા આવી ગઈ. કેમ કે આજ બધા મહેમાન હતા ને હવે ભાઈ મજા નહીં આવે, કેમ કે બધા વ્યાજ આવવાના છે. અમાર જયુભાઈ આવ્યા છે. એ
અમે સીતાફળ ખાઈ.
જો આ સીતાફળ ખાય છે. અને હવે બધાને આ એક રોકાવાની છે, આવ્યું જવાનું છે, આવ્યું જવાનું છે. જો જાય, જો જાય, જો જો ફૂઈ ની બધા વ્યાજ જાય છે. કા ફૂઈ?
હા, હવે વૈયા જવી.
જો આ રોકાવાની છે તો એને એકને રોકાવાનું છે. તું જોજે હો વિડીયો તારો, જો જો કરે ને લે.
આવજો કે.
આ.